આણંદના વાસદ પાસે કાચલાપુરમાં વિશ્વ ધરોહર દિવસ નિમિત્તે છસો વર્ષ જૂના કૂવા જેવા ફેર કૂવા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ ઐતિહાસિક ધરોહરની ઓળખ આપવામાં આવી. વાસદ પાસે કાચલાપુરમાં મહી નદીના કોતરોમાં આવેલી આ વાવ દાયકાઓથી ખંડેર અવસ્થામાં હતી. આ વાવમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા, તેમજ વાવની ચો તરફ પણ ખાડી ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા. જે અંગે વાવનું સંશોધન કરતા વડોદરાના મહિલાને આ ધરોહરમાં રસ પડ્યો અને તેઓએ વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ અને આણંદના સાંસદ મિતેશ પટેલના સહયોગથી માત્ર ત્રણ દિવસમાં વાવની અંદર અને બહારની ઝાડી ઝાંખરા સાફ કરાવી વાવ આશરે છસો વર્ષ જૂની હોવાનું અનુમાન છે. વાવનું સ્થાપત્ય મહેમદાબાદના ભમરિયા કૂવાને મળતું આવે છે. હાલમાં બે માળ અને અગિયાર ઓરડા જોઈ શકાય, જો કે વાવમાં ભૂગર્ભમાં સાત માળ અને સિત્તેર ઓરડા હોવાનું અનુમાન થઈ રહ્યું છે. વાવની બહાર પણ એક ઓરડી અને કામનો વાડવાળો દ્વાર છે અને તેમજ એક મંદિર છે જે ખંડેર છે. મંદિરમાં વચ્ચે એક ખુલ્લી જગ્યા છે, તે જોતા મહાદેવનું મંદિર હોવાનું, શિવલિંગ ગાયબ હોવાનું જણાઈ આવે છે. તેમજ વાવ પાસે પણ યજ્ઞકુંડ છે અને આસપાસના અગિયાર કુંડ હોવાનું અનુમાન છે.
मैं काकुली सेन हूँ और मैं आज बहुत सालों से, पंद्रह बीस साल से आज मैं वाव के ऊपर काम कर रही हूँ। और ये वाव आज से मैं बारह साल पहले जब मैं रिसर्च कर रही थी वाव का, उस समय ये वाव मुझे पता चला था। वो भी ये कहीं पे मैप पे नहीं था उस समय। मेरा उस मेरा बेटा उस समय आर्किटेक्चर पढ़ रहा था, तो वो कुछ गूगल सैटेलाइट पिक्चर से मुझे बोला कि इधर है एक वाव। फिर मुझे बाद में धीरे धीरे पता चला कि चालीस साल पहले किसी ने देखा है कि इसमें इतने सारे कक्ष है, इसमें पानी के नीचे भी कक्ष है। इस तरीके से इस वाव को का पता चला। जब मैं आज कुछ दिनों पहले आई थी तब भी इधर जंगल था, आज दस साल पहले आई थी तब भी जंगल से घिरा हुआ था। विजय भाई ने स्टेप लिया कि इसको चलो इसमें करते हैं, नहीं तो मैं तो नहीं हिम्मत कर, मैं सोच ही नहीं पाई थी कि इसमें कुछ हो सकता है, because it was पूरा जंगल था ये वाव। आज से पंद्रह दिन पहले इसमें इधर पूरा जंगल, नीचे तक उतरने का ढंग से जगह नहीं था।
कितनी पुरानी वाव?
एटलीस्ट छह सौ साल।
અઢારમી એપ્રિલ સમગ્ર વિશ્વમાં વર્લ્ડ હેરિટેજ દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વ ધરોહર દિવસ તરીકે ઉજવાતા આજના દિવસે વાસદ ખાતેનો ફેરકુવો, જેમાં સાત માળ હોવાનું લોકો કહે છે, જેમાં સોથી વધારે નીચે રૂમ્સ એવું કહેવામાં આવે છે, જેમાંથી અગિયાર જેટલા રૂમ આપણે શોધી શક્યા છે. એમાં નવેસરથી પ્રાણ પૂરવાનું કામ કરવામાં આવ્યું છે. વિસ્તારના માન્ય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, વિસ્તારના માન્ય કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરી, વિસ્તારના એસપી માન્ય શ્રી જસાણી સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમના માધ્યમથી ખૂબ જ સુંદર સહકાર મળ્યો. ચાર પાંચ દિવસના સમયગાળામાં આખી જગ્યા, જે વેરાન જગ્યા હતી, જે જંગલ જેવી જગ્યા હતી, જ્યાં આવી નહોતું શકાતું, એ લોકો અહીંયા આવી શકે, લોકો જોઈ શકે, લોકો માણી શકે તે રીતે તૈયાર કરવામાં આવી. વડોદરાની અમારી પાર્ટીના કાર્યકર્તાઓ એટલે વિશાલભાઈ છે, દુબેજી છે, સાથે પપ્પુભાઈ છે, રાહુલજી છે, એમના માધ્યમથી દિવસ રાત અહીંયા ખડે પગે ઊભા રહી અને આખી સુંદર જગ્યા લોકોને બતાવવા માટે આજે મૂકવામાં આવી છે. તો આજના દિવસે આ પ્રકારની આપણી જે પણ ઐતિહાસિક ધરોહર છે, એ ઐતિહાસિક ધરોહર એનો વિકાસ થાય, એનું પુનરુત્થાન થાય, એ નવી પેઢી છે તે ઐતિહાસિક ધરોહરને જાણી શકે અને આપણા ભવ્ય વારસા માટે ગૌરવ લઈ શકે એ પ્રકારનું કામ કરવાની આજે શરૂઆત કરી છે. માન્ય મિતેશભાઈ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે હેરિટેજ ડે છે. વાસદ નદી કિનારાથી થોડું દૂર જે પાંચસો વર્ષ જૂનું કહેવાય છે કે એક વસુધા નગરી હતી વાસદમાં, અને ત્યાં ફેર કૂવો કરીને એક કૂવો બનાવેલો છે. ખૂબ ઊંડો કૂવો છે, અત્યારે પણ એમાં પાણી છે. અને આમ જોઈએ તો એ ફેર કૂવાની સૌ પ્રવાસીઓ મુલાકાત લઈ શકે એની માટે અહીંયા લગભગ ઘણા વર્ષો પછી આને વધુને વધુ લાઈવ કરવાનો એક પ્રયત્ન કરેલો છે. આજે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલો છે. વડોદરાથી પૂર્વ પ્રેસિડેન્ટ વિજયભાઈ શાહ, એમની ટીમ અને આણંદ જિલ્લામાંથી સાંસદ, દરેક ધારાસભ્યો અને સંગઠનના સૌ પદાધિકારી સાથે કલેક્ટર શ્રી પણ આવી રહ્યા છે, એસપી શ્રી પણ આવી રહ્યા છે. આને વધુને વધુ જે પ્રવાસીઓ આવી અહીં આગળ જોઈ શકે અને પહેલાંના જમાનામાં જે આ ફેર કૂવો હતો, કઈ રીતે કૂવો બનાવતા હતા, એક પણ સળિયો અંદર છે નહીં અને આટલો ઊંડો ફેર કૂવો જે બનાવેલો છે, ખૂબ આની પાછળ જે આમ કહીએ કે આર્કિટેક્ચર છે, એ આર્કિટેક્ચરની પણ તમને પૂરી માહિતી મળશે. અને આ ફેર કૂવાની સૌ પ્રવાસીઓ આજુબાજુમાં રહેતા મુલાકાત લઈ શકે. વર્ષો પહેલાં આ રીતના ફેર કૂવા કઈ રીતે બનતા હતા એની પણ જાણકારી મળી શકે એ માટેના પ્રયત્ન કરવામાં આવે છે. હું સૌને વિનંતી કરીશ કે જ્યારે આ ફેર કૂવો અહીંયા લગભગ પાંચસો વર્ષ જૂનો વાસદમાં બનાવેલો છે, સૌ જે પ્રવાસીઓ છે, નાગરિકો છે, એમને વિનંતી કરીશ કે તમે આની મુલાકાત લો અને આ મુલાકાત લઈ અને તમારા વ્યૂ પણ આપો.
ભવિષ્યમાં અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની કોઈ યોજના છે?
હા, અહીંયા ભવિષ્યમાં પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની માટે મેં કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલી છે. આજે એ પણ આવી રહ્યા છે. અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વધુને વધુ વિકાસ થાય. આજુબાજુ વડોદરા અને આણંદ બંને નજીક છે ને વિદ્યાનગર એક વિદ્યાની હબ, સ્ટુડન્ટ અહીંયા ઘણા બધા આવે છે. એમને પણ વિનંતી કરીશ કે જ્યારે પ્રવાસન સ્થળ તરીકે આ આ વધુ ડેવલપ થાય એની માટે પણ આપ સૌ તમારા વ્યૂ અમને મોકલાવજો.
આજનો દિવસ એટલે વર્લ્ડ હેરિટેજ ડે, જે જૂની અજાયબી ને પ્રોપર્ટીઓ જે મિલકતો જે છે એની સફાઈ કરીને એની જાળવણીને એની નિભાવણી કરવા માટેનો એક દિવસ છે. એ અંતર્ગત આજ રોજ વાસદ ટોલ પ્લાઝાથી મહીસાગર નદી તરફ જતા આશરે પાંચસો મીટર પછી ડાબી બાજુ કાચલાપુરા જવાનો એક રસ્તો છે, ત્યાં એક બહુ જ સારી વાવ અને યાની કે એક ગોર ભમરિયા કૂવો બાંધકામ કરેલું, જેમાં સ્ટેપ મૂકેલા છે અને દરેક સ્ટેપેથી આજે પણ પાણી છેક નીચે સુધી જઈ શકાય છે. હાલ તો પાણીનું લેવલ ખૂબ ઓછું છે, એટલે કે લગભગ આ અત્યારે ત્રણ સ્ટેપ તો તમને દેખાય છે અહીંથી, ત્રણ ઝરૂખા એ ત્રણ ટાઈપના દેખાય છે અને એની નીચે પણ હજુ બે ત્રણ માળ જેટલા ઝરૂખા આવેલા છે. આ પ્રોપર્ટી એટલી બધી ખૂબ સુંદર છે જોવા જેવી, લોકો એક લાભ લેવા જેવો છે કે વર્ષો પહેલાં આર્કિટેક્ટ કે એન્જિનિયરિંગની ડિઝાઇન વગર અને જે વણઝારા કોમના લોકો જે આવતા જતા છે એમણે આ જે બનાવટ સુંદર બનાવ્યું છે પાણીના જરૂરિયાત માટે, એ એટલું ભવ્યાતિ ભવ્ય છે કે ખરેખર એની આર્કિટેક્ચરલ એન્જિનિયરિંગ ડિઝાઇન જોવાની જેવી છે. અને બીજું કે પ્રકૃતિના ખોળે છે, મહીસાગર નદીના કોતરોમાં આ જગ્યા આવેલી છે, એટલે ખૂબ સારી જગ્યા છે. અંદર વાવમાં તમે જાઓ તો એકદમ ઠંડક, અત્યારે ઉનાળામાં પણ એસી જેવું ઠંડુ લાગે એટલું સુંદર એનું વાતાવરણ છે અને ખૂબ લોકો આજે અહીં આવ્યા છે અને એની જાળવણી થાય એ માટે અમે સરકારમાં પણ રજૂઆત કરીશું કે આની સરકારી રાહે પણ જાળવણી થાય અને અને ભવિષ્યમાં કોઈ સારી ગ્રાન્ટ આપીને આની નિભાવણી કરે અને એક ફરવાનું સ્થળ અહીં નજીકમાં બને એવું પણ અમે સરકારમાં અથવા જિલ્લા પંચાયત અમે એને ગ્રાન્ટ ફાળી અને રજૂઆત કરવાના છીએ.
Chirag Saiyed, Divyang News, Anand.